સત્તાવાર રીતે ચોમાસું બેસી ગયું છે. હવામાન વિભાગની આગાહી હતી તે જ પ્રમાણે ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. Gujarat રાજ્યના અલગ અલગ શહેરોમાં ધોધમાર વરસાદની જે આગાહી અને તે હાલ અત્યારે સાચી પુરવાર થઈ રહી છે. Vadodara, અમદાવાદ, સુરત, ભાવનગર, કચ્છવાળા સૌરાષ્ટ્રના પટ્ટાની વાત કરો તો કચ્છ, ભાવનગર, સુરેન્દ્રનગર, દાહોદ અલગ અલગ જગ્યા પર ધોધમાર વરસાદ વરસવાની સાથે સાથે તારાજી જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. ખાસ કરીને અમરેલીની વાત કરીએ તો અમરેલીના લીલિયામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો, જેને કારણે જે ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. ઇંગોરાળા, બોરીગડા વિસ્તારમાં જમીનોમાંથી તમામ જે પાક છે તે ધોવાયા છે, સાથે જ રેતી અને પથ્થરો પણ વધ્યા છે. ઇંગોરાળા, બોરિયાડા જે ગામોમાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ પણ જોવા મળી છે. ખેડૂતોને ભારે નુકસાન થયું છે, કારણ કે 2-4 દિવસના વરસાદની વચ્ચે તારાજી જેવા દ્રશ્યો સર્જાયા હોય, ખેડૂતનો પાક ધોવાયો હોય ત્યારે તંત્ર પણ હાલ ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી રહ્યું છે. તંત્ર દ્વારા પણ મદદ કરવામાં આવી રહી છે. અમરેલી વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. પૂરના કારણે ઇંગોરાળા ગામમાં જે પૂરના પાણી છે તે ઘરમાં ઘૂસ્યા છે. ઘરમાં ઘૂંટણસમા પાણી ઘૂસતાની સાથે જ લોકોને ઘરવખરીનો જે સામાન છે તે પણ તણાઈ ગયો હોય તેવી પણ માહિતી સામે આવી છે. ખેતીની વાત કરીએ તો ખેડૂતોને ભારે નુકસાન પણ થયું છે. ઢોરો તે પણ તણાયા હોય તેવી માહિતી સામે આવી છે. અલગ અલગ જગ્યા પર ફોર વ્હીલરો એટલે મોટી મોટી ગાડીઓ પણ તણાઈ છે, એટલે કે તારાજી જેવા દ્રશ્યોનો લોકો ભોગ બન્યા છે. ગ્રામજનોના કહેવા પ્રમાણે 14થી 15 ઇંચ વરસાદ વરસ્યો છે. ઇંગોરાળા ગામમાં જ્યારે આટલો બધો વરસાદ વરસ્યો હોય ત્યારે સમગ્ર જે ગામ છે તે પાણીમાં ડૂબી ગયું છે, એટલે કે પૂર જેવા દ્રશ્યો છે. ઇંગોરાળામાં પૂર જેવા તબાહીના દ્રશ્યો હોય અને ત્યાંની જે પરિસ્થિતિ છે, અમરેલીના ઇંગોરાળાની કેવી પરિસ્થિતિ છે, અમારા સંવાદદાતા મેહુલભાઈ જોડાયા છે, તેઓની સાથે ખાસ વાતચીત કરી અને ત્યાંની પરિસ્થિતિ વિશે જાણીશું કે ત્યાં અમરેલીના ઇંગોરાળામાં કેવી પરિસ્થિતિ છે. જી, હવામાન વિભાગની આગાહી પ્રમાણે અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં પણ ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે અને ત્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શું કહેવા માંગો છો, હાલ અત્યારે ત્યાંની પરિસ્થિતિ શું છે? અમારી સાથે મેહુલભાઈ જોડાયા છે.
જી બિલકુલ, આપને હું જણાવી દઉં કે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકા ખાતે જે ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો એમાં પૂરા ગામમાં જે કઈ જમીન આવેલી છે એ જમીનનું પણ ધોવાણ થયું છે અને જે લોકો વસતા છે ઇંગોરાળા ગામમાં વસે છે એનો પણ માલ અને એ બધી વસ્તુઓ બગડી ગઈ છે. અને ઇંગોરાળા ગામે ખેડૂતોનો જમીનનું ધોવાણ થયું છે. દોઢ માસનો કપાસ પાણીમાં તળાયો છે. ખેડૂતને રોવાનો વારો આવ્યો છે. પૂરતા પાણી ઇંગોરાળા ગામમાં ઘૂસ્યા હતા અને ઘરોમાં ગોઠણ સુધી પાણી ભરાણા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. અનાજ કરિયાણું પણ પલળી ગયા છે. જી
મેહુલભાઈ, તંત્ર દ્વારા કોઈ મદદ માટે આવ્યા હોય આવી પરિસ્થિતિમાં?
જી બિલકુલ, એ લોકોએ તંત્રને જાણ કરી છે પણ હજી સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી. પણ આખા જિલ્લાની જો વાત કરવામાં આવે તો પૂરા જિલ્લામાં પીપાવાવ, રાજુલા, કુકાવાવ અને અમરેલીમાં પણ ગોઠણરૂપ પાણી ભરાણા હતા. ત્યાં ક્યાંય ને ક્યાંય મોડેથી નગરપાલિકાની ટીમ ત્યાં પહોંચી હતી. જી
ઓકે, આપે જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે ખેડૂતોની વાત કરીએ તો જગતનો તાત ખેડૂતોને પણ ઘણું બધું નુકસાન થયું છે. કેટલા પ્રમાણમાં નુકસાન થયું શું માનો છો?
જી બિલકુલ, રોડનું ધોવાણ થયું છે, ખેતરોમાં પણ ધોવાણ થયું છે અને ખેડૂતોનું જે અનાજ રાખવામાં આવ્યું હતું તે પણ પલળી ગયું છે એવું ખેડૂતો જણાવી રહ્યા છે. જી,
આગામી દિવસોમાં પરિસ્થિતિ વિકટ થાય તેવું લાગી રહ્યું છે, શું કહેવા માંગો છો?
હા, હાલની તકે તો વહીવટી તંત્ર દ્વારા પૂરતા પ્રમાણમાં હેલિકોપ્ટરો પણ મંગાવ્યા હતા રેસ્ક્યુ કરવા માટે, પણ હજી સુધી એટલી બધી તો સ્થિતિ નથી ખરાબ કે પરિસ્થિતિ ખરાબ થાય અને તંત્રની અંડરમાં હોય તેવું જણાઈ રહ્યું છે. જી.
લોકોને રાહત દરે કયા પ્રકારની તંત્ર દ્વારા સુવિધા?
જી, આપને ચોક્કસપણે જણાવી દઉં કે ગઈકાલે રાતે 1:30 વાગ્યા સુધી વહીવટી તંત્ર અને જિલ્લા કલેક્ટર દ્વારા મિટિંગનો દોર પણ ચાલુ હતો અને જે નાયબ દંડક છે તે પણ મોડી રાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ઓફિસે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને હાલની તકે તો ક્યાંય પણ લોકોને એટલી બધી તકલીફ હોય એવું જણાઈ રહ્યું નથી. જી.
જી મેહુલભાઈ, માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
મારું ગામ ઇંગોરાળા દાંડનું, મારું નામ રૂડાભાઈ ભોળાભાઈ. કાલના દિવસે બહુ પાણી અને વરસાદ, અતિ વરસાદ, 15થી 17 ઇંચ વરસાદ પડ્યો. પછી આમાં ઘરમાં કોઈ લેવાની વસ્તુ સફળતા મળી નહીં, બધું પલળી ગયું, બરાબર. પછી કોઈ સરકાર સહાય આપે તો ભલે.
કેવી નુકસાની અંદાજે?
નુકસાની બધી ગોડલા ગાદલા બધું વસ્તુ બધી પલળી ગઈ છે, કોઈ લેવાનું નથી.
વરસાદ કેવો હતો? કેવો વરસાદ?
વરસાદ અતિ વરસાદ, એમ કારે આવું જોયું નથી 50 વર્ષની અંદર.
તો મારું નામ હિપાભાઈ દાનાભાઈ લુણી. અમારા ગામમાં 14થી 15 ઇંચ વરસાદના કારણે દુકાનમાં બહુ ઝાઝી નુકસાની થઈ. કરિયાણું બહુ ઝાઝું હતું એ બધું પલળી ગયું છે. પાન માવાની દુકાનમાં ટૂંકમાં નેરું પડતું હતું એટલે 14થી 15 ઇંચ વરસાદના કારણે બધું દુકાનમાં પાણી પહેલાં જ ફૂકે બધું પાણી આવી ગયું એટલે બહુ લાંબી ટૂંકી નુકસાની થઈ છે.
કરિયાણું આ તે બનીને કેટલું કુલ નુકસાન થયું?
50થી 60 હજારનું તો નુકસાની ખરી એમ.
શું માગણી છે?
માગણી તો બીજું શું, આમાં જે સરકાર સહાય દે તો દુકાનનું વ્યવસ્થિત રીતે બધું સહાય કરે તો સારું રહે, નકર તો અત્યારે નુકસાની બહુ ઝાઝી છે.
મારું નામ ભરતભાઈ સોંડાભાઈ લુણી, ગામ ઇંગોરાળા, તાલુકો લીલિયા. અમારા ગામમાં ગઈકાલે બહુ વરસાદ પડ્યો, 15-17 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે નુકસાની થઈ છે. માણસના પાળા ધોવાઈ ગયા છે, ડ્રીપ તણાઈ ગઈ છે, પાઇપલાઇનો તણાઈ ગઈ, ફેન્સિંગ તણાઈ ગયું છે. હવે એ દોઢ દોઢ બબે લાખના ખર્ચા કર્યા ઉનાળામાં, એમાંથી એક પણ ખેતર બસ્યું નથી, એટલી નુકસાની થઈ છે. મારી 30-35 વર્ષની ઉંમરમાં મેં આ પહેલી વાર આવું પૂર જોયું છે.
મહિનો મહિનો રિપેરિંગ હાલેલું છે.
આવી તારાજી થઈ છે તો સરકારને વિનંતી છે કે આમાં યોગ્ય સહાય આપે અને તાત્કાલિક સર્વે કરાવે એવી અમારી માંગણી છે.
હા ભાઈ, વશરામભાઈ મારું નામ છે. હું ગામમાં ઇંગોરાળાનો સરપંચ છું અને 14થી 15 ઇંચ ગામમાં વરસાદ કાલ પડવાથી નુકસાની બહુ થઈ છે જમીનમાં.
અને એ જમીનના જૂના પાળા, નવા પાળા બધા ધોવાઈ ગયા અને કડકડ હામાં ખાડા પડી ગયા છે. નાનો ખેડૂત કોઈ ખેતી કરી શકે એમ નથી, સરકાર જ્યાં સુધી જમીનમાં વળતર ન આપે ત્યાં સુધી. એટલે મોટા ભાગે હંધુય રિપેર કરવું પડે એવું થઈ ગયું છે. ગામમાં સરકારને કે જિલ્લા પંચાયતના સભ્ય હોય એ બધા ધ્યાન દે, કોઈ અધિકારી, તો જ આ થાય એમ છે, નકર થાય એમ નથી.
શું નામ છે, કયું ગામ છે ને ગઈકાલે વરસાદ પડ્યો તો આ જમીનો બધી ધોવાઈ ગઈ?
મારું નામ છે સાદુલભાઈ બોઘાભાઈ લુણી. ગઈકાલે વરસાદ બહુ પડ્યો, 3 કલાક સખત વરસાદ પડ્યો. નુકસાની પણ બહુ છે. આજુબાજુના ખેતરો બધા ધોવાઈ ગયા છે. કપાસ મહિના મહિનાના હતા એ પણ તણાઈ ગયા છે. આવી બધી બહુ નુકસાની છે. આજુબાજુના ગામમાં બવાડી બવાડા, સરંભડા છે, ઇંગોરાળા, વેળાવદર બધે આવું છે કે કાંકરા કાઢીને હળની દાંતી લગી ઉપાડી લીધો, આવો પણ વરસાદ પડ્યો છે.
હવે આને વાવણી લાયક કરવું હોય, રિપેર કરવું હોય તો
હવે એમાં કાંઈ ન થાય. વાવણી લાયક કરવું હોય તો હવે તો એમાં શું ઉગે? હવે કાંકરા કાઢી નાખ્યા છે, લાખો રૂપિયાની નુકસાની છે, તો લાખો રૂપિયા તો મજૂર માણસ ખેડૂત કેમ ખર્ચી શકે? બરાબર ને?
શું માગણી?
પોઝિશન એવી છે કે હજી કોઈ નીપજ ન આવી હોય ત્યાર પહેલાં આવું થઈ ગયું છે, તો એ કેમ ખર્ચ કરી શકે?
શું માગણી છે?
એટલે માગણી એવી છે કે સરકારશ્રીને કે આમાં કાંઈ ધ્યાન દે, કોઈ સહાય યોજના છે, આ છે, તે છે, તો ખેડૂત પગભર થાય અને પાછો એનું પાક ધિરાણ કરી શકે.
શું નામ છે, કયું ગામ છે અને ગઈકાલે વરસાદ પડ્યો તો કેવો વરસાદ પડ્યો હતો અને કેવી નુકસાની?
મારું નામ મૂળજીભાઈ રબારી, ગામ ઇંગોરાળા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. કાલે બપોર 11 વાગ્યાની આજુબાજુ ઇંગોરાળા ગામમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ગામની નદીઓમાં અને નેરામાં ભારે પૂર આવ્યા છે. ખેતરોમાં, વાડીઓમાં અને આ ગામમાં ખૂબ જ નુકસાની છે અને નદી કાંઠેના જે રહેણાંકી વિસ્તાર છે, દુકાનો છે, તેમાં ભારે નુકસાની છે. હાલ આ દુકાનમાં જ તે કડે કડે જેટલું પાણી હતું અને નદી વિસ્તારના જે ગામડાને જે નદી કાંઠામાં રહેતા માણસો છે એના ઘરમાં તે ઘણી નુકસાની છે. કોઈને ઘઉં, બાજરો જે હોય તે પલ્યું છે, ઘણાની દિવાલો, મકાનો ધરાશય થયા છે અને વાડીઓમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે.
શું માગણી છે તમારી?
અમારી સરકાર સમક્ષ માંગણી છે કે યોગ્ય વળતર મળે અને ઝડપથી જે કાંઈ ગામમાં સુવિધાઓનો અભાવ થયો છે તે પૂરી પાડવામાં આવે.
શું નામ છે, કયું ગામ છે અને ગઈકાલે વરસાદ પડ્યો તો આ ખેતીની જમીન જે છે એ ધોવાણ થઈ છે, કેવું નુકસાન છે?
મારું નામ રૂડાભાઈ ભોળાભાઈ લુણી. ગઈકાલે અતિવૃષ્ટિ, કોઈ એમાં માપ નહીં, બરાબર. જમીનો આજુબાજુ બધા ગામડાના વિસ્તારોમાં ઇંગોરાળા અતિ વરસાદ, 15થી 17 ઇંચ વરસાદ પડ્યો, આ બધી જમીનો ધોવાઈ ગયું, બરાબર. અતિ નુકસાન છે.
પછી અમારી એવી માંગણી છે કે અત્યારે બધા પહેલાં વરસાદ આવા પૂર આવ્યા, આવું નુકસાન થયું તો કેમ ઊભા થઈ કે? કારણ કે હવે મહિનો મહિનાદીના કપા હતા અને અત્યારે કાંઈક સરકાર સહાય કરે તો જ ઊભા થઈ શકે ખેડૂતો, નકર કોઈ થઈ શકે નહીં.
ખેતરની પોઝિશન કેવી છે?
ખેતરની પોઝિશન એવી છે, જ્યાં અત્યારે માટી હતી ત્યાં પથ્થર નાખી દીધા, રેત નાખી દીધો, બરાબર, પાણકા ખાડા પાડી દીધા, એમાં કોઈ અત્યારે બાકી નથી એવું નુકસાન છે, અતિ નુકસાન છે. આવું 2015માં નુકસાન નહોતું એવું નુકસાન છે.